તો નર્મદા નદી ગુજરાતની જીવાદોરી સમાન છે. નર્મદાથી ગુજરાતના ઘરે ઘરે પીવાનું પાણી પહોંચી રહ્યું છે. સિંચાઈના પાણી માટે માઇનોર કેનાલનું નિર્માણ કરવામાં આવ્યું છે. જો કે ગુજરાતમાં એક વિસ્તાર એવો પણ છે કે જ્યાં માઇનોર કેનાલ તો છે, પણ નિર્માણ પામ્યા બાદ આજ દિવસ સુધી એક ટીપું પાણી અહીં સુધી પહોંચ્યું જ નથી. જોઈએ આ રિપોર્ટમાં.
ગુજરાતની જીવાદોરી નર્મદા નદીમાંથી રાજ્યના છેવાડાના માનવી સુધી ન માત્ર પીવાનું પરંતુ સિંચાઈ માટે પણ માઇનોર કેનાલ બનાવી અને પાણી આપવામાં આવી રહ્યું છે, જેથી ખેડૂતો શિયાળો, ઉનાળો અને ચોમાસું એમ ત્રણેય પાક લેતા થયા છે અને ગુજરાતના ખેડૂતો સમૃદ્ધ અને આત્મનિર્ભર બન્યા છે. પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા લીંબડી તાલુકાના કેટલાક ગામોની કડવી વાસ્તવિકતા એ છે કે ગામમાં નર્મદાની કેનાલ તો પહોંચી ગઈ છે, પરંતુ આજ દિન સુધી કેનાલમાં ટીપું પાણી પણ આવ્યું નથી.
સરપંચના માધ્યમથી ખેડૂત આગેવાન તરીકે અમે પણ રજૂઆત કરી અને ઘણા ટાઈમથી અમે કહેવી છે કે આ નર્મદા કેનલ જ્યારથી માઇનર કેનલ બની છે ત્યારથી હજુ લગીને આમાં મુહૂર્ત એક પાણીનું ટીપાનું પણ આમાં થયું નથી.
આ ગામોના ખેડૂતોનું કહેવું છે કે 2009માં લીંબડી તાલુકાની અંદર સૌપ્રથમ નર્મદા યોજનાની માઇનોર કેનાલનું નિર્માણ થયું. આ કેનાલ 19 કિલોમીટરની લાંબી છે અને માઇનોર કેનાલના નિર્માણ થયાને પણ આજે 17 વર્ષ પૂરા થયા છે, છતાં 17 વર્ષમાં કેનાલમાં ટીપું પાણી આવ્યું નથી. પાણી ઝંખતા ખેડૂતોનું કહેવું છે કે હવે તો કેનાલ પણ તૂટી રહી છે. કેનાલમાં ક્યાંક પોપડા પણ ઉખડી ગયા છે તો ક્યાંક કેનાલ સાવ ખોખલી બની ચૂકી છે. કદાચ પાણી આવે તો ટીપું પણ પાણી સંગ્રહ ન થાય તે પ્રકારના હાલ કેનાલના છે.
આ 17 વર્ષથી આ કેનલ બનાવેલી છે. અહીં સુધી કામકાજ કરી જાય છે, બરોબર, સાફ સફાઈ કરી જાય છે અને કોઈ જાતના પાણી અત્યાર સુધી એક ટીપું પાણી પણ આવ્યું નથી, બરોબર. આ કેન્ડલ જ્યાં સુધી નહોતી ત્યાં સુધી અમારે સારું હતું. અમારા ખેતરોનું બધું પાણી આવે એવું વયું જાય. સામે નર્મદા છે, સામે ઓલો આપણા ઝાડવા દેખાય ને એ નર્મદા છે, એટલે પાણી નદીનું આવે અને પાતળું પાતળું બધું હોય જાય. આ નર્મદા આવીને તો અમારે બધી રીતે અમારે પાકાય નથી રહેતો.
આશા રાખીએ કે નર્મદાનું પીવાનું પાણી ગુજરાતના 18,000 ગામડામાં પહોંચ્યું હોવાના સરકાર દાવા કરે છે, ત્યારે સરકાર લીંબડી તાલુકાના આ ખેડૂતોની પણ વેદના સાંભળી અને પાણી પહોંચાડે.
ભારત ખેતી પ્રધાન દેશ છે અને ખાસ લીંબડી તાલુકા પાસેના જે ખેડૂતો છે તેમની સ્થિતિ વિકટ છે. અહીં માઇનોર કેનાલ 19 કિલોમીટર ખાસ ખેડૂતોના પાકને સિંચાઈ માટેના પાણી મળે તે માટે નર્મદાના પાણીની માઇનોર કેનાલ બનાવવામાં આવી છે, પરંતુ 17 વર્ષ વીતી ગયા, અહીં ટીપું પાણી નથી. જ્યાં કેનાલમાં જુઓ તો દૂર દૂર સુધી બાવળ જ દેખાય છે. ત્યારે અહીંના ખેડૂતોની જે સ્થિતિ છે સિંચાઈના પાણી માટેની માંગ કરી રહ્યા છે. જો સિંચાઈનું પાણી મળે તો તમને મબલક પાક મળે, પરંતુ આશા રાખીએ કે સરકાર દ્વારા અનેક રજૂઆત છતાં પાણી નથી મળ્યું ત્યારે આ કેનાલ રિપેરિંગ થાય અને સાચા અર્થમાં પાણી મળે તો અહીંના ખેડૂતોની સ્થિતિ સુધરે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, લીંબડી.